મારું નામ પરમાર અંજના છે. આ ગરબી તે ગરબીના પૂરા તેત્રીસ વર્ષ થયા છે. તેમાં ઘણા બધા અલગ અલગ રાસ થાય છે. તેમાંથી આ બે વર્ષથી આ અંગારા રાસ બહુ જ સારો થાય છે અને એમાં અમને બહુ મજા પણ આવે છે. ના, આયોજન બહુ જ સારું છે અને તેમાં બધાના કાર્યકર્તા પણ બધા સારો, ફૂલ સેફ્ટી સાથે અહીંયા બધું જ કરાવવામાં આવે છે. ના, અમને માતાજીનો બહુ જ સારો અનુભવ થાય છે અને આ ગરબીમાં પણ ખૂબ ખૂબ એવા સારા રાસ કરવામાં આવે છે અને ખૂબ સારો અનુભવ થાય છે.
ઓકે, તો સૌ પ્રથમ તો પહેલાં તો નામ તો નહીં કહી, કેમ કે અહીંયા અમે કામને માનીએ છીએ બધા સાથે મળી. અને અમારી આ ટીમ છે ન્યૂ ગુજરાત હાઉસિંગ બોર્ડ ગરબી મંડળ, ઓગણીસો ને ત્રાણુંથી કાર્યરત છે. આજે એને બત્રીસ વર્ષ પૂરા કરી અને આ તેત્રીસમું વર્ષ ચાલે છે, જેની અંદર અમે ઓનલી ફોર માતાજીના ગરબા સિવાય કોઈ પણ પ્રવૃત્તિ અહીંયા કરાવતા નથી. કોઈ હિન્દી ગીતનું અહીંયા ચલણ નથી. માત્ર પ્રાચીન ગરબીને વળગી રહી અને અમારી ગરબી મંડળની બાળાઓ, જે અંદાજિત આ વખતે એકસો ને એકાણું બાળાઓ છે, જે ગયા વર્ષે બસો ને નેવું હતી. તો આ બાળાઓને ક્યાં આજુબાજુમાં ક્યાંય ડિસ્કો દાંડિયામાં જવું ન પડે અને આ પ્રાચીન ગરબીને વળગી રહે, જેથી કરીને એના સંસ્કારનું સિંચન થાય, એ હેતુથી આજે અમે આ કાર્ય કરી છે. અને એ સફળ બનાવવામાં અમારા રહેવાસીઓ, તમામ કાર્યકર્તાઓ, એક્સ વાય ઝેડ કોઈ પણ સ્વરૂપે અમને મદદ કરી અને આ પ્રાચીન ગરબીને જાળવી રાખવામાં બહુ મોટો ફાળો ભજવે છે. તો એમ થાય કે ના, ખરેખર હજી પણ આ સમય છે કે જે પ્રાચીન ગરબા જાળવી રાખવા માટે મોરબીની અંદર ત્રણ ચાર ગરબીઓ થાય છે, એમાંની અમારી પણ એક છે કે જે અત્યાર સુધી આ પ્રાચીન ગરબીને અમે જાળવી શકીએ છીએ. પોલીસ માટે પોલીસ માટે ખરેખર પોલીસનું કાર્યરત તો બહુ સારું એવું કહેવાય કે જે પણ પ્રાચીન ગરબીને એટલું બધું મહત્ત્વ આપે છે અને ડિસ્કો દાંડિયાના વિરોધીઓ છે, છતાં પણ આજના સમયની અંદર શું કહી શકાય કોઈને પણ, એના તરફથી અમને બહુ સારી એવું રિસ્પોન્સ મળે છે. અમને અવારનવાર ફોન આવે છે કે ભાઈ, કાંઈ તકલીફ હોય તો કેવું, જેથી કરીને અમારી બાળાઓ પણ એકદમ સુરક્ષિત રીતે આ નવરાત્રિનો ઉત્સવ મનાવી શકે.
નવરાત્રિ પર્વ વિશે લોકોને શું અપીલ છે?
બસ લોકોને એક જ અપીલ છે કે ડિસ્કો દાંડિયાને મૂકો અને આ તરફ વળો. જો આપણે આપણી પ્રાચીન કોઈ આપણે સંસ્કારને ટકાવી રાખવા હોય તો માત્ર ને માત્ર માતાજીના ગરબા ઉપર ધ્યાન દો, ડિસ્કો દાંડિયા ઉપર બંધ કરો બધું, જેથી કરીને જો પ્રાચીન ગરબી તરફ તમે વળશો ને તો તમારા ભવિષ્ય, તમારું બાળક એના તરફ સો ટકા વળશે. અરે જબરજસ્ત! લોકોની વાત કરો, લોકોને જોઈને તો અમારામાં ઉર્જા આવે છે કે આજે તમે જોયું કે આ પાંચમા નોરતાની અંદર અમારી દીકરીઓએ જે રાસ રજૂ કર્યા, તો એની અંદર આ બધા જોવા માટે અહીંયા પ્રાચીન ગરબા જોવા માટે સાડા બાર એક એક વાગ્યા સુધી જો હાઉસિંગ બોર્ડની અંદર આવતા હોય તો આનાથી મોટી બીજી શું વાત કે આપણને એમ થાય જ કે ના, લોકો તો જાણે જ છે કે ભાઈ પ્રાચીન ગરબી પ્રાચીન ગરબી છે, તો એને જોવા આવી અને અમારો ઉત્સાહ વધારે, બસ આજ અમારા માટે મોટી વાત છે.
આપના ગ્રુપમાં ટોટલ કેટલા લોકો છે?
શું કાર્ય છે, તમારી શું ભૂમિકા છે?
અરે વાત જવા દો, મારી ભૂમિકા તો હું તો કહું કાંઈ નથી, મારી ભૂમિકા નથી, પણ આજુબાજુમાં જે જોવો ને બે જબરજસ્ત ભૂમિકા, બરોબર, કે જે અમારા કાર્યકર્તાને કારણે જ આ ટકી રહેશે, બાકી કાંઈ નથી. બસ અમારા વિચારો અને અમારું કામ. અહીંયા કોઈ અમે કોઈ પ્રમુખ નથી, કોઈ કાંઈ નહીં, કોઈને કાંઈ પડી નથી. કામ સવારે ચોંટી જવાનું ને સાંજ સુધી કામ કરવાનું, રાતે માતાજીમાં પડી જવાનું. કોઈને કોઈ નામની કોઈ ઘેલછા નથી કે મારું નામ મોટું થાય. નામ મોટું કરવા માટે નહીં, પણ માતાજીને રાજી કરવા માટે અને દીકરીઓને સાચવવા માટે અમે આ કામ કરીએ છીએ.
તેત્રીસ વર્ષમાં તમને કેવો અનુભવ લાગ્યો ગરબીનો? શું કહેશો?
અનુભવ બહુ જ સારો લાગ્યો હોય તો તેત્રીસ વર્ષ ટક્યા હો, નકર તો અહીંયા બે પાંચ વર્ષે બધા વયા છે. અને સારી સારી ગરબીમાં આ પ્રોબ્લેમ થયા છે અને ડિસ્કો દાંડિયાવાળી ગરબીનું આયુષ્ય બહુ લાંબુ હોતું નથી. તો આ તેત્રીસ વર્ષનું આયુષ્ય શું કામ? કે અનુભવ સારા હોય, સપોર્ટ મળતો હોય, અહીંયા રહેવાસીઓનો સપોર્ટ મળતો હોય તો જ આ બધું શક્ય છે. એટલે સપોર્ટ તો બહુ જબરજસ્ત. ઓકે, તો સૌ પ્રથમ તો પહેલાં તો નામ તો નહીં કહી, કેમ કે અહીંયા અમે કામને માનીએ છીએ બધા સાથે મળી અને અમારી આ ટીમ છે ન્યૂ ગુજરાત હાઉસિંગ બોર્ડ ગરબી મંડળ ઓગણીસો ને ત્રાણુંથી કાર્યરત છે. આજે એને બત્રીસ વર્ષ પૂરા કરી અને આ તેત્રીસમું વર્ષ ચાલે છે, જેની અંદર અમે ઓનલી ફોર માતાજીના ગરબા સિવાય કોઈ પણ પ્રવૃત્તિ અહીંયા કરાવતા નથી. કોઈ હિન્દી ગીતનું અહીંયા ચલણ નથી. માત્ર પ્રાચીન ગરબીને વળગી રહી અને અમારી ગરબી મંડળની બાળાઓ, જે અંદાજિત આ વખતે એકસો ને એકાણું બાળાઓ છે, જે ગયા વર્ષે બસો ને નેવું હતી. તો આ બાળાઓને ક્યાંય આજુબાજુમાં ક્યાંય ડિસ્કો દાંડિયામાં જવું ન પડે અને આ પ્રાચીન ગરબીને વળગી રહે, જેથી કરીને એના સંસ્કારનું સિંચન થાય, એ હેતુથી આજે અમે આ કાર્ય કરી છે. અને એ સફળ બનાવવામાં અમારા રહેવાસીઓ, તમામ કાર્યકર્તાઓ, એક્સ વાય ઝેડ કોઈ પણ સ્વરૂપે અમને મદદ કરી અને આ પ્રાચીન ગરબીને જાળવી રાખવામાં બહુ મોટો ફાળો ભજવે છે. તો એમ થાય કે ના, ખરેખર હજી પણ આ સમય છે કે જે પ્રાચીન ગરબા જાળવી રાખવા માટે મોરબીની અંદર ત્રણ ચાર ગરબીઓ થાય છે, એમાંની અમારી પણ એક છે કે જે અત્યાર સુધી આ પ્રાચીન ગરબીને અમે જાળવી શકીએ છીએ. પોલીસ માટે ખરેખર પોલીસનું કાર્યરત તો બહુ સારું એવું કહેવાય કે જે પણ પ્રાચીન ગરબીને એટલું બધું મહત્ત્વ આપે છે અને ડિસ્કો દાંડિયાના વિરોધીઓ છે, છતાં પણ આજના સમયની અંદર શું કહી શકાય કોઈને, પણ એના તરફથી અમને બહુ સારી એવું રિસ્પોન્સ મળે છે. અમને અવારનવાર ફોન આવે છે કે ભાઈ કાંઈ તકલીફ હોય તો કેવું, જેથી કરીને અમારી બાળાઓ પણ એકદમ સુરક્ષિત રીતે આ નવરાત્રિનો ઉત્સવ મનાવી શકે.
નવરાત્રિ પર્વ વિશે લોકોને શું અપીલ છે?
બસ લોકોને એક જ અપીલ છે કે ડિસ્કો દાંડિયાને મૂકો અને આ તરફ વળો. જો આપણે આપણી પ્રાચીન કોઈ આપણે સંસ્કારને ટકાવી રાખવા હોય તો માત્ર ને માત્ર માતાજીના ગરબા ઉપર ધ્યાન દો, ડિસ્કો દાંડિયા ઉપર બંધ કરો બધું, જેથી કરીને જો પ્રાચીન ગરબી તરફ તમે વળશો ને તો તમારા ભવિષ્ય, તમારું બાળક એના તરફ સો ટકા વળશે. અરે જબરજસ્ત લોકોની વાત કરો, લોકોને જોઈને તો અમારામાં ઉર્જા આવે છે કે આજે તમે જોયું કે આ પાંચમા નોરતાની અંદર અમારી દીકરીઓએ જે રાસ રજૂ કર્યા તો એની અંદર આ બધા જોવા માટે અહીંયા પ્રાચીન ગરબા જોવા માટે સાડા બાર એક એક વાગ્યા સુધી જો હાઉસિંગ બોર્ડની અંદર આવતા હોય તો આનાથી મોટી બીજી શું વાત કે આપણને એમ થાય જ કે ના, લોકો તો જાણે જ છે કે ભાઈ પ્રાચીન ગરબી પ્રાચીન ગરબી છે, તો એને જોવા આવી અને અમારો ઉત્સાહ વધારે, બસ આજ અમારા માટે મોટી વાત છે.
આપના ગ્રુપમાં ટોટલ કેટલા લોકો છે અને શું કાર્ય છે, તમારી શું ભૂમિકા છે આમાં?
અરે વાત જવા દો, મારી ભૂમિકા તો હું તો કહું કાંઈ નથી, મારી ભૂમિકા નથી, પણ આજુબાજુમાં જે જોવો ને બે જબરજસ્ત ભૂમિકા, બરોબર, કે જે અમારા કાર્યકર્તાને કારણે જ આ ટકી રહેશે, બાકી કાંઈ નથી. બસ અમારા વિચારો અને અમારું કામ. અહીંયા કોઈ અમે કોઈ પ્રમુખ નથી, કોઈ કાંઈ નહીં, કોઈને કાંઈ પડી નથી. કામ સવારે ચોંટી જવાનું ને સાંજ સુધી કામ કરવાનું, રાતે માતાજીમાં પડી જવાનું. કોઈને કોઈ નામની કોઈ ઘેલછા નથી કે મારું નામ મોટું થાય. નામ મોટું કરવા માટે નહીં, પણ માતાજીને રાજી કરવા માટે અને દીકરીઓને સાચવવા માટે અમે આ કામ કરીએ છીએ.
તેત્રીસ વર્ષમાં તમને કેવો અનુભવ લાગ્યો ગરબીનો, શું કહેશો?
અનુભવ બહુ જ સારો લાગ્યો હોય તો તેત્રીસ વર્ષ ટક્યા હોય, નકર તો અહીંયા બે પાંચ વર્ષ બધા વયા છે. અને સારી સારી ગરબીમાં પ્રોબ્લેમ થયા છે અને ડિસ્કો દાંડિયાવાળી ગરબીનું આયુષ્ય બહુ લાંબુ હોતું નથી. તો આ તેત્રીસ વર્ષનું આયુષ્ય શું કામ? કે અનુભવ સારા હોય, સપોર્ટ મળતો હોય, અહીંયા રહેવાસીઓનો સપોર્ટ મળતો હોય તો જ આ બધું શક્ય છે. એટલે સપોર્ટ તો બહુ જબરજસ્ત છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.